નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર એ ડિવિઝન વિસ્તારમાં બનાવટી વાઘબકરી ચા તથા બીડી સિગારેટના વેચાણનો પર્દાફાશ, રૂપિયા 2,41,425નો મુદ્દામાલ કબજે, સાબરકાંઠા એસઓજી ટીમની સફળ કાર્યવાહી. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવટી વાઘબકરી ચા તેમજ વિવિધ કંપનીની બનાવટી બીડી અને સિગારેટનું ગેરકાયદેસર વેચાણ કરનાર ઇસમને પકડી પાડવામાં સાબરકાંઠા એસઓજી ટીમે મોટી સફળતા મેળવી છે. આ કાર્યવાહી દરમિયાન કુલ રૂપિયા 2,41,425નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri PM Jhala તથા તેમની ટીમ એટીએસ ચાર્ટર લગત પેટ્રોલિંગમાં હતી. દરમિયાન મહાવીરનગર ચાર રસ્તા પાસે હાજર હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ જસવંતસિંહ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કુમાર કેશવભાઈને ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી. મળેલા બાતમી મુજબ ગાયત્રી મંદિર રોડ ઉપર સાધના આશ્રમની બાજુમાં આવેલા ધારેશ્વર સોસાયટીમાં જતીન દરજીના મકાનમાં ભાડેથી રહેતા અજીતકુમાર કિરીટભાઈ શાહ તેમના મકાનમાં વિવિધ કંપનીની બનાવટી બીડી, તમાકુ તથા સિગારેટ રાખી વેચાણ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. આ બાતમીના આધારે પોલીસ ટીમે સ્થળ પર જઈ તપાસ કરતા બનાવટી ચીજવસ્તુઓ મળી આવતા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સમગ્ર મામલે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. HK news, Sabarkantha.